પારડીના કોલક દરિયા કિનારે દેશની પ્રથમ મોકડ્રીલ યોજાઈ, સાવચેતીના પગલાં બાબતે માર્ગદર્શન અપાયું. તારીખ 20 ડિસેમ્બર શુક્રવારના રોજ 3 કલાકની મળતી માહિતી મુજબ, નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને યુનિયન ટેરેટરી ઓફ દમણ, દીવ અને દાદરાનગર હવેલીને લાગુ ગુજરાતના વલસાડ જિલ્લા નજીક દરિયાની અંદર શીપમાંથી ક્રૂડ ઓઇલ ઢોળાવાના કારણે દરિયા કિનારા સુધી તેની અસર જોવા મળે છે. જે બાબતે વલસાડ જિલ્લાના પારડી તાલુકાના કોલક દરિયા કિનારે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશમાં પ્રથમ મોકડ્રીલ યોજવામાં આવી હતી. દરિયા કિનારાના અસરગ્રસ્ત ગામો, દરિયા કિનારાના મેનગ્રુવ્સના વૃક્ષો, દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાનથી બચાવવા માટેની આ એક મોક એક્સરસાઇઝ કરવામાં આવી હતી. અસરગ્રસ્ત વિસ્તારને શોધી સફાઈ કામદારોને જરૂરી માર્ગદર્શન આપી, સેફટીના સાધનો આપીને કચરો સફાઈ કરવાની કામગીરી, દરિયા કિનારે વસતા માછીમારોને એલર્ટ કરવાની કામગીરી કરવામાં આવી હતી. પ્રભાવિત લોકોને સારવાર માટે મેડિકલ ટીમ, ફાયરની ટીમ સહિત ટીમોની મદદ લેવામાં આવી હતી. જિલ્લાના અલગ અલગ વિભાગના કર્મચારીઓની મદદ લઈ પરિસ્થિતિને પહોંચી વળવા કામગીરી કરવામાં આવી હતી. આ તમામ કામગીરીઓની નોંધ કરવામાં આવી હતી. આ પ્રકારની મોકડ્રીલ દેશમાં સૌ પ્રથમવાર યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું નીરવ પટેલ, ઇન્સિડન્ટ કમાન્ડર અને પ્રાંત અધિકારી, પારડી. આજે આ મોક ડ્રીલનું આયોજન નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી તરફથી કરવામાં આવ્યું હતું. દમણ અને વલસાડના જે એડજોઇનિંગ ડિસ્ટ્રિક્ટ છે દરિયા કિનારાના, એના માટે ઓઇલ સ્પિલ થાય અને ત્યારબાદ શોર લાઇન ક્લીનઅપ માટેની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તબક્કે જ્યારે રિયલ સિચ્યુએશન ક્રિએટ કરવામાં આવી હતી, એની અંદર એક સવારે મેસેજ કરવામાં આવ્યો હતો કે વલસાડના પારડી તાલુકાના કોલકના દરિયા કિનારે ઓઇલ સ્પિલ થયું છે, તો એના માટે આપણી જે ટીમ લીડર્સ છે એ તાત્કાલિક સ્થળે પહોંચ્યા હતા. ફાયર વિભાગ, પછી નગરપાલિકા, industrial safety and health, GPCB, તમામ જે ટીમ લીડર્સ છે એ પહોંચી ગયા હતા અને ત્યારબાદ સેમ્પલ કલેક્ટ કરીને હેઝાર્ડસ ઝોન ડિક્લેર કરવામાં આવ્યા હતા, લોકોને ઇવેક્યુટ કરવામાં આવ્યા હતા, ડૉક્ટર્સ અને હેલ્થની ટીમ પણ પહોંચી ગઈ હતી અને રેવન્યુ અને તમામ જિલ્લાના અધિકારીઓ અહીં પહોંચીને, ઇવન રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર સાહેબ અનસુયા ઝા મેડમ બી કામગીરી માટે આવ્યા હતા અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના ડાયરેક્ટર સાહેબ પણ આવ્યા હતા. એ દરમિયાન મોકડ્રીલનું રિયલ આયોજન કરવામાં આવ્યું હતું અને જે પણ જ્યારે રિયલ સિચ્યુએશન થાય ત્યારે શું ધ્યાન રાખવું જોઈએ એનું ઘણું બધું આ અધિકારીઓ અને અમને પણ એ જાણવા મળ્યું છે અને ટોટલ રિપોર્ટ કમ્પાઇલ કરીને જીએસડીએમએ અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીને સોંપવામાં આવશે.